મિત્રો, આજની કથા અદ્ભુત રહસ્યો અને દિવ્ય જ્ઞાનથી ભરેલી છે. ગરુડ પુરાણમાં વર્ણવેલું એ સત્ય જેને સાંભળીને આત્માનું કંપવું સ્વાભાવિક છે. મૃત્યુ અંત નથી, પરંતુ એક નવી સફરની શરૂઆત છે અને આ સફરની દિશા આપણા પોતાના કર્મો નક્કી કરે છે. મિત્રો, હું તમને નમ્ર વિનંતી કરું છું કે તમે આ કથાને ક્યારે અધૂરી ન છોડો, કારણ કે ગરુડ પુરાણનું જ્ઞાન અધૂરું સાંભળવું અજ્ઞાન કરતાં પણ વધુ ઘાતક છે અને અધૂરું જ્ઞાન વ્યક્તિને ભ્રમિત કરી દે છે, જ્યારે પૂર્ણ જ્ઞાન જ સાચું કલ્યાણ લાવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે પણ ગર્ભવતી સ્ત્રી શ્રદ્ધાપૂર્વક ગરુડ પુરાણનું સંપૂર્ણ શ્રવણ કરે છે, તેના આંગણામાં ભગવાન વિષ્ણુની કૃપાથી નિષ્પાપ અને પુણ્યશાળી બાળકનો જન્મ થાય છે. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે સંતાન પ્રાપ્તિની ઈચ્છા માટે સ્ત્રી પુરુષ હવન અને યજ્ઞ પણ કરે છે, પરંતુ તેમ છતાં તેમની મનોકામનાઓ પૂર્ણ થતી નથી. આવું એટલા માટે થાય છે કારણ કે માત્ર કર્મકાંડથી નહીં, પરંતુ સાચી શ્રદ્ધા અને દિવ્ય જ્ઞાનથી જ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તેથી આ કથાને સંપૂર્ણ સાંભળજો. તો આવો મિત્રો, હવે આપણે તે રહસ્યમય યાત્રામાં પ્રવેશ કરીએ, જ્યાં ભગવાન વિષ્ણુ પોતે ગરુડને જણાવે છે મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે, કયા પાપ નરકનું માર્ગ ખોલે છે અને કયા પુણ્ય સ્વર્ગનું દ્વાર પ્રાપ્ત કરાવે છે. ત્યારે ગરુડદેવ ગંભીરતાથી બોલ્યા, હે પ્રભુ, કૃપા કરીને સ્પષ્ટ જણાવો કે કયા પાપ નરકનું દ્વાર ખોલે છે અને ત્યાં આત્માને કેવી યાતનાઓ મળે છે. ભગવાન વિષ્ણુ ગરુડ તરફ જોતા બોલ્યા, હે ગરુડ, આ સત્ય અત્યંત કઠોર છે, પણ તેને જાણવું દરેક આત્મા માટે આવશ્યક છે, કારણ કે જ્યારે આત્મા પોતાના કર્મોનું દંડ ભોગવવા લાગે છે ત્યારે પશ્ચાતાપનું કોઈ મૂલ્ય રહેતું નથી. આજે હું તને જણાવીશ તે ચૌદ ભયંકર નરક અને તે ઘોર પાપ જેના કારણે આત્મા તે અંધકારમય લોકમાં ખેંચાઈ જાય છે. મિત્રો, જો તમે ભગવાન વિષ્ણુના ભક્ત છો તો આ કથાને અંત સુધી અવશ્ય સાંભળજો અને ધ્યાન રાખજો, આ કથા માત્ર સાંભળવાથી જ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા મળે છે. તો બધા ભક્તો કોમેન્ટમાં લખો, જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આજની કથા આત્માની તે પહેલી યાત્રા પર આધારિત છે જેને સાંભળીને રૂવાણા ઊભા થઈ જાય છે. ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે, હે ગરુડ, જ્યારે કોઈ પ્રાણીનો પ્રાણ તેના શરીરને છોડે છે ત્યારે સૌથી પહેલા એક ગહન શૂન્યતા તેને ઘેરી લે છે. આત્મા અચાનક હલકી મહેસૂસ કરે છે, જાણે તેના પગ નીચેથી ધરતી ખસી ગઈ હોય. તે પોતાના જ શરીરને પડેલું જુએ છે અને પોતાના પરિવારજનોને બૂમો પાડીને રડતા જુએ છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળી શકતું નથી. થોડા સમય સુધી આત્મા એ જ વિચારતી રહે છે કે કદાચ આ એક સ્વપ્ન છે. પણ ધીમે ધીમે જ્યારે તેને એ અહેસાસ થાય છે કે હવે તેનું શરીર છૂટી ગયું છે, ત્યારે શરૂ થાય છે તેની પ્રેત અવસ્થા.
જો આત્માએ જીવનમાં ધર્મનું પાલન કર્યું હોય તો તેને ચારે તરફ દિવ્ય પ્રકાશ અને મધુર સુગંધ ઘેરી લે છે. આકાશમાંથી આવતી વીણાની ધ્વનિ તેને શાંતિ પ્રદાન કરે છે. પણ જો તે પાપોમાં ડૂબેલી રહી હોય તો દ્રશ્ય જ બદલાઈ જાય છે. અચાનક આકાશ કાળું પડી જાય છે. ચારેય તરફથી વિચિત્ર ચીસો ગૂંજવા લાગે છે. ત્યારે પ્રગટ થાય છે યમદૂત. તેમની આંખોમાં લાલ અગ્નિ પ્રજ્વલિત થઈ રહી હોય છે. તેમના વિશાળ શરીરમાંથી ધુમાડો નીકળે છે અને હાથમાં લોખંડની સાંકળો અને ભાલા હોય છે. તેઓ આત્માને કોઈ સમય આપતા નથી. ચીસ પાડતા તેની પર તૂટી પડે છે અને તેને સાંકળોમાં જકડીને ઘસડીને યમપુરી તરફ લઈ જાય છે. ગરુડે કાંપતા અવાજે પૂછ્યું, પ્રભુ, શું આત્મા તે સમયે દુઃખ અને પીડા મહેસૂસ કરે છે? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, તે પીડા એટલી ભયંકર હોય છે કે જો તેને શરીર પર થોડી પણ વાર સહન કરવામાં આવે તો કોઈ મનુષ્ય તરત જ પ્રાણ ત્યાગી દે. પરંતુ સૂક્ષ્મ શરીરમાં તે પીડા હજાર ગણી વધીને મહેસૂસ થાય છે. આત્મા ભૂખી તરસથી ભટકે છે, ભયથી કાંપે છે અને તેના દરેક પાપનું સ્મરણ તેને બાળવા લાગે છે. આ જ છે પ્રેત યોનિની ત્રાસદી. અને જ્યારે આ કષ્ટદાયક યાત્રા સમાપ્ત થાય છે ત્યારે આત્મા ખેંચાઈને ન્યાયના અંતિમ દરબાર Yamlok તરફ જાય છે. યાત્રાના અંતે આત્મા યમરાજના દરબારમાં પહોંચે છે. ત્યાં કોઈ લાંચ કામ આવતી નથી કે કોઈ ચાલાકી, માત્ર કર્મોનો હિસાબ બોલે છે. ચિત્રગુપ્ત પોતાની વિશાળ પોથી ખોલે છે અને ગંભીર અવાજે કહે છે, હે Yamraj, આ આત્માએ કયા કર્મો કર્યા છે, આજ તેનો ન્યાય નક્કી કરશે. Yamraj ગંભીર અવાજે બોલ્યા, સત્ય આ જ છે. દરેક આત્માનું ભાગ્ય તેના કર્મોથી બંધાયેલું છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, સૌથી પહેલું અને ભયંકર પાપ છે બ્રહ્મહત્યા. જે કોઈ ધર્મનું પાલન કરનારા, વેદોનું જ્ઞાન રાખનારા બ્રાહ્મણની હત્યા કરે છે તે માત્ર એક પ્રાણીનો જીવ લેતો નથી, પરંતુ સમગ્ર સમાજમાંથી જ્ઞાન અને ધર્મનો દીવો બુજાવી દે છે. આવો પાપી સીધો મહારવ નરકમાં ફેંકાય છે. ગરુડજીએ નમ્રતાથી પ્રભુ વિષ્ણુને પૂછ્યું, પ્રભુ, આ નરક કેવું હોય છે? ત્યાં આત્માઓને કયા પ્રકારની યાતના આપવામાં આવે છે? મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ ગંભીર અવાજે બોલ્યા, હે ગરુડ, નરકનું વર્ણન સાંભળવું સરળ છે, પરંતુ તેને ભોગવવું અસહનીય છે. ત્યાં અગ્નિની એક વિશાળ નદી વહે છે. તે નદીમાં કોઈ પાણી નથી, માત્ર જ્વાળાઓ હોય છે જે ક્યારેય શાંત થતી નથી. તે નદીમાં રૌરા નામના રાક્ષસો રહે છે. તેમની પાસે લોખંડના પંજા હોય છે. જેમ જ કોઈ પાપી આત્મા ત્યાં પડે છે, તેઓ તેની ચામડીને ટુકડે ટુકડા કરીને નોચી નાખે છે. અને જ્યારે તે આત્મા વેદનાથી ચીસ પાડે છે તો તેની દરેક ચીસમાંથી એક નવો રાક્ષસ ઉત્પન્ન થઈ જાય છે, જે વધુ પીડા આપે છે. ત્યાં સમયનો કોઈ અર્થ નથી. આત્મા બળે છે, પીગળે છે, રાખ બને છે અને ફરી તે જ સ્વરૂપમાં ફરી ઊભી કરી દેવાય છે. આ ક્રમ હજારો વર્ષો સુધી ચાલતો રહે છે.
એટલા માટે હે ગરુડ, જેમણે પોતાના જીવનમાં ગૌમાતાની હત્યા કરી છે તેમના માટે વિશેષ નરક છે, કૃમિભોજ્ય નરક. ત્યાં તેમની આત્મા અસંખ્ય કીડાઓની વચ્ચે ફેંકી દેવાય છે. તે કીડા તેના શરીરને નિરંતર ખાતા રહે છે. જેમ જ શરીર સમાપ્ત થાય છે, તે ફરીથી બની જાય છે અને તે જ પીડા ફરીથી દોહરાવાય છે. આ યાતના ત્યાં સુધી ચાલતી રહે છે જ્યાં સુધી તે આત્માના પાપનો પૂર્ણ દંડ સમાપ્ત ન થઈ જાય.
ગરુડનું હૃદય કાપી ઉઠ્યું. તેમણે વિનમ્ર અવાજે કહ્યું, પ્રભુ, જે મનુષ્ય ગૌમાતાની હત્યા કરે છે તે એટલો અંધ કેમ થઈ જાય છે? શું તેને એ પણ જ્ઞાન નથી કે ગાયમાં બધા દેવતાઓનો વાસ છે અને તે ધરતી પર સાચી માતા સમાન છે? ભગવાન વિષ્ણુએ ઊંડો શ્વાસ લઈને ગરુડ તરફ જોયું. તેમના અવાજમાં કરુણા પણ હતી અને ગંભીરતા પણ. હે ગરુડ, માત્ર તે જ નહીં જે ગૌહત્યા કરે છે, પરંતુ તે મનુષ્ય પણ ઘોર પાપી કહેવાય છે જે પોતાની સ્ત્રીની વાતોમાં આવીને પોતાના વૃદ્ધ માતાપિતાને પ્રતાડિત કરે છે, તેમને મારે છે કે વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે. આવું કરનારની આત્મા પણ ભયંકર નરકમાં ગિરાવાય છે. આ સાંભળીને ગરુડની આંખો પહોળી થઈ ગઈ. તેમણે વિસ્મયથી પૂછ્યું, પ્રભુ, આવા પાપીઓને કયો દંડ મળે છે? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, આવા મનુષ્યોની આત્મા મૃત્યુ પછી યમદૂતો દ્વારા ઘસડીને સૂકરમુખ નરકમાં લઈ જવાય છે. ત્યાં તેમના શરીરને લોખંડની સાંકળોથી બાંધીને બળતા અંગારા પર ફેંકાય છે. જે પ્રકારે તેમણે પોતાના માતાપિતાને આંસુ આપ્યા, તે જ પ્રકારે ત્યાં તેમની આત્મા તડપી તડપીને રડે છે અને આ પીડા ત્યાં સુધી ચાલતી રહે છે જ્યાં સુધી તેમના પાપોનો ભાર સમાપ્ત ન થઈ જાય. યાદ રાખજે, જે માતાપિતાને કષ્ટ આપે છે તે કોઈ પણ યજ્ઞ, તપ કે દાનથી મુક્તિ મેળવી શકતો નથી. તેની આત્મા વારંવાર ગર્તમાં પડે છે. ગરુડની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ બોલ્યા, પ્રભુ, ખરેખર આ બહુ ભયંકર છે. સંસારમાં લોકો ધન અને સ્ત્રીના મોહમાં અંધ થઈ જાય છે અને પોતાના જ જન્મદાતાઓને દુઃખ આપવા લાગે છે. આવા પાપથી તો બચવું જ જોઈએ. ભગવાન વિષ્ણુએ ગંભીરતાથી માથું હલાવ્યું. પછી ગરુડે એક બીજો પ્રશ્ન કર્યો, પ્રભુ, એક બીજી શંકા છે. પતિપત્ની માસિક ધર્મના સમયે પણ સંબંધ બનાવે છે. પ્રભુ જણાવો, આમાં સૌથી મોટું પાપ કોનું હોય છે? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, આ પ્રશ્ન અત્યંત ગહન છે. સ્ત્રીનો માસિક ધર્મ કોઈ રોગ નથી, પરંતુ પ્રકૃતિનો વિધાન છે. તે સમયે તેનું શરીર અશુદ્ધ અને અત્યંત સંવેદનશીલ હોય છે. જો તે કાળમાં પતિ સંબંધ બનાવે છે, તો તે માત્ર સ્ત્રીના શરીરને હાનિ પહોંચાડતો નથી, પરંતુ પોતાના જ વંશને પણ પતન તરફ ધકેલે છે. આમાં સૌથી મોટું પાપ પુરુષનું હોય છે, કારણ કે તે જ આ કૃત્યનો પ્રારંભ કરે છે. પરંતુ જો સ્ત્રી પણ આ પાપમાં સંમતિ આપે છે, તો તેને પણ દોષી માનવામાં આવે છે. આવા પાપીઓની આત્મા કૂટ શાલમલી નરકમાં મોકલાય છે, જ્યાં લોખંડના કાંટાથી ઢંકાયેલા વૃક્ષ પર તેમને ઊંધા લટકાવી દેવામાં આવે છે. દરેક પળે તેમનું શરીર ફાટે છે અને લોહી લુહાણ થાય છે. આ જ તેમના પાપનું ફળ છે અને પછી પાછા આવવાનો કોઈ માર્ગ રહેતો નથી. એટલા માટે હે ગરુડ, નરકનો દંડ શબ્દોમાં વર્ણવવો મુશ્કેલ છે. ત્યાંનો સમય મનુષ્યની ગણતરીથી પર છે. ત્યાં ન દિવસ છે, ન રાત. દરેક પળ એવું લાગે છે જાણે હજારો વર્ષો વીતી ગયા હોય. આ પીડા અંતહીન છે, કારણ કે આત્મા ત્યાં પોતાના જ પાપોનો બોજ ઢોએ છે.
અને તપેલી ભૂમિ સૂર્યની જ્વાળા જેવી બળે છે. આત્મા જ્યારે તે ભૂમિ પર ઊભી રહે છે તો તેના પગના હાડકાં પીગળવા લાગે છે અને જ્યારે તે ઉપર તરફ જુએ છે તો ત્યાંથી અગ્નિની વર્ષા વરસતી રહે છે.
ચારે તરફ કોઈ આશ્રય નહીં, કોઈ બચાવ નહીં. જે ધર્મગુરુઓનું અપમાન કરે છે, જે વેદ અને શાસ્ત્રોનો ઉપહાસ કરે છે, તેઓ આ અગ્નિ નરકમાં જાય છે. અને જે સ્ત્રીઓ પર અત્યાચાર કરે છે, જે કોઈ કન્યાનું શીલભંગ કરે છે, બળાત્કારી હોય છે, આવા દુષ્ટ અંધકૂપ નરકમાં ફેંકાય છે. આ દંડ કામુકતાના અપરાધીને ભયાવહ આતંક અને ગહન એકાંતની યાતના પ્રદાન કરે છે. જે મનુષ્ય કોઈ પરિણીત સ્ત્રી સાથે અયોગ્ય સંબંધ બનાવે છે, તેની આત્મા સૂર્ય પ્રવેશ નરકમાં મોકલાય છે. આ નરક પ્રચંડ સૂર્ય અગ્નિથી ઘેરાયેલો રહે છે. ત્યાં આત્માને બળતા કિરણો અને જ્વાળાઓની વચ્ચે ઊભી રાખવામાં આવે છે. તે નિરંતર ભસ્મ થાય છે, પરંતુ ક્યારેય નષ્ટ થતી નથી. તેની કરુણ પોકાર ગુંજે છે, પણ તેને સાંભળનારું કોઈ નથી હોતું. હે ગરુડ, જે મનુષ્ય બીજાની સંપત્તિ હડપી લે છે અથવા નિર્ધનોનું ધન છળથી છીનવી લે છે, તે રૌરવ નરકમાં ગિરાવાય છે. તે સ્થાન પર રૌરા નામના વિકરાળ દૈત્ય આત્માને લોખંડની સાંકળોથી બાંધીને ઘસડે છે. તેના શરીરના દરેક અંગને તોડવામાં અને મરોડવામાં આવે છે અને વારંવાર દંડ આપવામાં આવે છે. આ નરક તે દુષ્ટો માટે નિર્મિત છે, જે પોતાની શક્તિ અને પદનો અયોગ્ય લાભ ઉઠાવે છે. હવે સુધી મેં તને ઘણા ભયંકર પાપ જણાવ્યા છે, પરંતુ હજી પણ કેટલાક એવા અપરાધ બાકી છે જે મનુષ્ય ધર્મના આડમાં કરે છે. જાણી લે, આવા લોકો પણ નરકના ભાગીદાર બને છે. સાતમો પાપ છે, જે વ્યક્તિ ધર્મનો ઢોંગ કરે છે, જૂઠો ઉપદેશ આપીને બીજાને ભ્રમિત કરે છે કે ધર્મના નામે ભોળા લોકોને ઠગે છે, તેની આત્મા અવિચ નરકમાં ગિરાવાય છે. આ નરક નિરંતર પીડાનું સ્થાન છે. ત્યાં આત્માને ધગધગતા અગ્નિકુંડોમાં ફેંકી દેવામાં આવે છે. ન શ્વાસ લેવાનો અવસર હોય છે, ન આરામની કોઈ જગ્યા, ન નિદ્રાની એક ક્ષણ. દરેક પળ આત્મા દગ્ધ થકી રહે છે, કારણ કે આવા મનુષ્યે સત્યનો મુખોટો પહેરીને અસત્યનો વ્યાપાર કર્યો અને નિર્દોષોની આસ્થા સાથે રમત કરી. પ્રભુ, શું આ દંડ તે પાખંડી સાધુઓ અને કપટી સંતો પર પણ લાગુ પડે છે, જે ધર્મગુરુનો ચહેરો પહેરીને જનતાને ભ્રમિત કરે છે? ભગવાન વિષ્ણુએ ગંભીર દૃષ્ટિથી ગરુડ તરફ જોયું અને બોલ્યા, હે ગરુડ, આ પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. જે લોકો ગુરુનો વેશ ધારણ કરીને માત્ર લાલચ અને સ્વાર્થમાં ડૂબેલા રહે છે, તે જ અવિચ નરકના સૌથી મોટા દોષી હોય છે. ધર્મનો મુખોટો પહેરીને અધર્મનો વ્યાપાર કરનારા નરકના દ્વારથી ક્યારેય બચી શકતા નથી. આવા કપટી સંતો, જે જનતાને પાખંડ અને ખોટા ચમત્કારોથી ફસાવે છે, તેઓ બીજાનો ધર્મ જ નથી બગાડતા, પરંતુ અનેક આત્માઓને પતનના માર્ગ પર ધકેલી દે છે. તેમના કારણે ભક્તો ભ્રમિત થઈને ભક્તિ અને સાચા માર્ગથી ભટકી જાય છે. એટલા માટે તેમનું પાપ સાધારણ મનુષ્ય કરતાં પણ ક્યાંય વધુ હોય છે. ગરુડે ચિંતિત થઈને પૂછ્યું, પ્રભુ, આવા પાખંડીઓને કયો દંડ આપવામાં આવે છે? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, મૃત્યુ પછી તેમની આત્માને યમદૂત પકડીને લોખંડની સાંકળોથી બાંધે છે અને તેમને અવિચ નરકમાં ફેંકી દે છે. ત્યાં તેમના શરીર પર નિરંતર અગ્નિવર્ષા થાય છે. તેમના અંગ ધીમે ધીમે ગળે છે અને દરેક ક્ષણ એવું લાગે છે જાણે હજારો વર્ષોની યાતના એકસાથે સહન કરી રહ્યા હોય.
ધર્મનું અપમાન કરનારા, ગુરુ બનીને શિષ્યોને છેતરનારા અને સત્ય છુપાવીને અધર્મનો પ્રચાર કરનારા કોઈ પણ પ્રાયશ્ચિત કે દાનથી મુક્ત થઈ શકતા નથી. તેમને અવિચ નરકનો દંડ ભોગવવો જ પડે છે. ગરુડે ગંભીરતાથી માથું ઝુકાવી દીધું અને બોલ્યા, પ્રભુ, આ જ્ઞાન સંસારને અવશ્ય આપવું જોઈએ, જેથી લોકો અસલી અને નકલી સંતોમાં ભેદ કરી શકે અને ધર્મનું સાચું સ્વરૂપ સમજી શકે. ભગવાન વિષ્ણુએ કરુણામય દ્રષ્ટિથી કહ્યું, હે ગરુડ, જે મનુષ્ય સત્ય, કરુણા અને ધર્મના માર્ગ પર ચાલે છે તે જ મુક્ત થાય છે. પણ જે ધર્મનો મુખોટો પહેરીને અધર્મનો વ્યાપાર કરે છે તેનો અંત હંમેશા નરકની જ્વાળાઓમાં જ હોય છે. હવે ધ્યાનથી સાંભળ. આઠમો પાપ છે માતા પિતાનો અનાદર. જે સંતાન પોતાના માતા પિતાનું અપમાન કરે છે, તેમનો તિરસ્કાર કરે છે, તેમને વૃદ્ધાવસ્થામાં બોજ સમજીને આશ્રમમાં છોડી આવે છે કે તેમની સેવા પરથી મોં ફેરવી લે છે, તેનું ભાગ્ય છે શૂલપ્રોત નરક. તે ભયંકર લોકમાં આત્માને અણીદાર કાંટાથી ભરેલા માર્ગ પર ખુલ્લા પગે ચલાવાય છે. દરેક કાંટો તેના અંગોને વીંધે છે. જેટલી તે પીડાથી ચીસ પાડે છે, તેટલો જ રસ્તો વધુ લાંબો થઈ જાય છે. ત્યાં કોઈ અંત નથી હોતો, કોઈ સહારો મળતો નથી, બસ યાતના જ યાતના. ગરુડે વિસ્મયથી પ્રશ્ન કર્યો, પ્રભુ, શું ખરેખર માતાપિતાનો અનાદર કરવો આટલો મોટો અપરાધ ગણાય છે? ભગવાન વિષ્ણુએ ગંભીર અવાજે કહ્યું, હા ગરુડ, માતાપિતા જીવતા દેવતા છે. જે તેમનું અપમાન કરે છે તે સીધો નરક તરફ આગળ વધે છે. સંસારમાં કોઈ બીજું પુણ્ય તેના આ અપરાધને ધોઈ શકતું નથી. ગરુડે ગંભીરતાથી માથું ઝુકાવ્યું અને ધીમેથી પૂછ્યું, પ્રભુ, શું આ પાપનું કોઈ પ્રાયશ્ચિત છે? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, માતાપિતાની સેવાનો કોઈ વિકલ્પ નથી. જો કોઈ સંતાન પશ્ચાતાપ કરીને તેમની પાસે ક્ષમા માંગી લે અને જીવનભર તેમની સેવા કરે, તો જ તે આ પાપથી બચી શકે છે. પરંતુ જે અહંકારમાં ડૂબીને તેમને ત્યાગી દે છે, તે ભલે હજાર યજ્ઞ કરી લે કે લાખ દાન કરી દે, તેનો ઉદ્ધાર અશક્ય છે. કારણ કે માતાપિતા જ તે આધાર છે જેના તપ અને આશીર્વાદથી સંતાનને જીવન મળે છે. તેમની સેવા કરવી જ સાચા ધર્મનું પ્રથમ પગથિયું છે. પરંતુ ગરુડ, આ પણ જાણી લે કે માત્ર માતાપિતાનું અપમાન જ નહીં, અનેક એવા પાપ છે જે મનુષ્યને ભયંકર નરકોમાં ગિરાવી દે છે. જે વ્યક્તિ નશામાં ડૂબે છે અથવા જીવ હત્યા કરીને તેનું માંસ ભક્ષણ કરે છે, તે અસ્પતવર્ણ નરકમાં જાય છે. ત્યાં કોઈ સુખદાયી વૃક્ષ હોતા નથી, માત્ર તલવારો અને ખડગોના પાંદડા હોય છે. આત્મા તે વૃક્ષોની વચ્ચે ચીસો પાડતા દોડે છે. દરેક પાંદડું તેની ચામડીને ચીરી નાખે છે અને લોહીની ધાર વહેતી રહે છે. તેની પીડા એટલી ભયંકર હોય છે કે કલ્પના માત્રથી રૂવાડા ઊભા થઈ જાય છે.
આ સાંભળીને ગરુડનું હૃદય કાંપી ઉઠ્યું. તેમણે કાંપતા અવાજે પૂછ્યું, પ્રભુ, શું માંસ ખાવું આટલું મોટું પાપ છે? ભગવાન વિષ્ણુએ ગંભીર ભાવથી ઉત્તર આપ્યો, હે ગરુડ, હા, માંસ ખાવું જીવ હત્યાનું પ્રત્યક્ષ પરિણામ છે. મનુષ્યનું પેટ જો કોઈ જીવના પ્રાણ લઈને ભરાય તો તે પેટ નહીં, પરંતુ પાપનો કુંડ બની જાય છે. જે પોતાના સ્વાદ માટે નિર્દોષ પ્રાણીઓનું લોહી વહેવડાવે છે, તેનું કોઈ યજ્ઞ, કોઈ દાન અને કોઈ તપ તેને નર્કથી બચાવી શકતું નથી. એટલા માટે કહેવાયું છે કે સંયમ અને કરુણા જ સાચા ધર્મના સ્તંભ છે. ગરુડે શ્રદ્ધાથી માથું ઝુકાવ્યું અને બોલ્યા, પ્રભુ, ખરેખર આ જ્ઞાન માનવજાતિને અવશ્ય સંભળાવવું જોઈએ, જેથી તેઓ નશા અને માંસાહાર જેવી ઘોર ભૂલોથી પોતાને બચાવી શકે. ભગવાન વિષ્ણુએ કરુણામય અવાજમાં કહ્યું, હે ગરુડ, આ જ કારણ છે કે હું તને આ ગુપ્ત રહસ્ય સંભળાવી રહ્યો છું. જે વ્યક્તિ ગર્ભસ્થ શિશુની હત્યા કરે છે અથવા કોઈ નારીને ગર્ભપાત માટે મજબૂર કરે છે, તે વજ્રકંટક નરકમાં પડે છે. આ નરક અણીદાર પથ્થરો અને કાંટાથી ભરેલો હોય છે. ત્યાં આત્માને ઊંધી લટકાવીને કાંટામાં ઘસડવામાં આવે છે. દરેક ચીજ તે ગર્ભમાં માર્યા ગયેલા જીવની પોકાર બની જાય છે. જે રાજા કે શાસક પ્રજાનું શોષણ કરે છે અને ધર્મની રક્ષા કરવાને બદલે પોતાના ઐશ્વર્ય અને સ્વાર્થ માટે અધર્મ કરે છે, તે તામિશ્ર નરકમાં નાખવામાં આવે છે. ત્યાં ફક્ત ગાઢ અંધકાર હોય છે. વિકરાળ યમદૂત તેને અંધ ગુફાઓમાં ખેંચે છે, જ્યાં ન માર્ગ દેખાય છે, ન શાંતિ. તે અંધ થઈને ભટકે છે, બરાબર તેમ જ જેમ તેણે પોતાની પ્રજાને ભટકાવી હતી. જે મનુષ્ય તરસ્યાને પાણી નથી આપતો કે જરૂરિયાતમંદને પાણીથી વંચિત રાખે છે, તે તાપત લોચન નરકમાં જાય છે. ત્યાં આત્માની આંખો અગ્નિ બની જાય છે. દરેક દ્રશ્ય તેને બાળે છે. તે તરસ્યો હોય છે પણ પી શકતો નથી. આંખોની બળતરાથી બધું ધૂંધળું દેખાય છે. જે લોકો નિર્દોષ પશુઓને મારે છે, ભૂખ્યા રાખે છે કે તેમના પર અત્યાચાર કરે છે, તેઓ કુંભીપાક નરકમાં પડે છે. આ નરકમાં આત્માને ઉકળતા તેલના કળાહમાં નાખવામાં આવે છે. તે તેલ ધીમે ધીમે તેની આત્માને ગાળે છે અને દરેક પળ તેને તે જ પશુઓની ચીસો સંભળાય છે જેને તેણે જીવનમાં ક્યારેક રડાવ્યા હતા. અને જે પુરુષ સ્ત્રીની નિંદા કરે છે, તેની મર્યાદા પર આઘાત કરે છે, તે લલ્લા ભક્ષમ નરકમાં પડે છે. ત્યાં આત્માને બળતી અગ્નિમાં નાખવામાં આવે છે. તેનું દરેક અંગ બળે છે, જેમ તેણે પોતાના શબ્દોથી કોઈ સ્ત્રીના હૃદયને બાળ્યું હતું. તે ચીસે છે, પછતાય છે, પણ ક્ષમા તેને ક્યારે મળતી નથી. આ બધું સાંભળીને ગરુડનું હૃદય દ્રવિત થઈ ગયું. તેમણે કાંપતા અવાજે કહ્યું, હે પ્રભુ, આ બધું સાંભળીને મારું હૃદય કાંપી ઉઠ્યું. શું માનવ આટલો પાપી હોઈ શકે છે? અને શું આ બધા ભયંકર નરકોથી બચવાનો કોઈ ઉપાય પણ છે? ભગવાન વિષ્ણુએ શાંત પણ ગંભીર અવાજે ઉત્તર આપ્યો, હા ગરુડ, ઉપાય છે, પરંતુ માત્ર તેના માટે જે સાચા હૃદયથી પશ્ચાતાપ કરે છે. જે વ્યક્તિ પાપ કર્યા પછી પણ અભિમાનમાં ડૂબેલો રહે છે, તે નરકથી ક્યારેય બચી શકતો નથી. પરંતુ જે સ્વયંને પાપી માનીને નમ્રતાથી મારું નામ સ્મરણ કરે છે, તેને યમ પણ સ્પર્શી શકતા નથી.
હે ગરુડ, હરિનામ જ સૌથી મોટો ઉપાય છે. દાન, તપ અને વ્રત બધા વ્યર્થ છે, જો અંદર અહંકાર હોય. પરંતુ જો ઓમ નમો ભગવતે વાસુદેવાયનું નામ સાચા ભાવથી જપી લેવાય, તો હજારો જન્મોના પાપ પણ મટી જાય છે. ગરુડની આંખો આંસુથી ભરાઈ આવી. તેઓ બોલ્યા, હે પ્રભુ, હવે મને જ્ઞાન થઈ ગયું કે પાપ માત્ર શરીરથી જ નહીં, પરંતુ મન અને વાણીથી પણ થાય છે અને દરેક કર્મની ગણતરી થાય છે. મનુષ્યએ હંમેશા સજાગ રહેવું જોઈએ. પ્રિય દર્શકો, જો તમે નરકથી બચવા માંગો છો, તો અત્યારથી જ તમારા કર્મો પર ધ્યાન આપો. સચ્ચાઈ, કરુણા, સેવા અને ભક્તિ, આ જ છે મોક્ષનો માર્ગ. જો આ જ્ઞાનપૂર્ણ કથા તમારા હૃદયને જાગૃત કરી રહી છે, તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં લખો જય શ્રી હરિ અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આગલો ભાગ તમારા સુધી જલ્દી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.